તો રાજ્યભરમાં કમોસમી વરસાદ વચ્ચે મંત્રીઓ દ્વારા બેઠક યોજવામાં આવી. Tapi જિલ્લામાં મંત્રીઓ દ્વારા માવઠાનું નિરીક્ષણ કરાયું. મંત્રી નરેશભાઈ પટેલ અને જયરામભાઈ ગામિતે પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. સોનગઢના ટોકરવા ગામે ડાંગરના પાકમાં નુકસાન અંગે તેમણે સમીક્ષા કરી, સ્થિતિનો તાગ મેળવ્યો અને નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા સેવા સદન ખાતે સમીક્ષા બેઠક પણ યોજી.
માન્ય મુખ્યમંત્રીશ્રી અને ઉપમુખ્યમંત્રીશ્રીએ મંત્રીશ્રીઓને જે વધારે નુકસાન થયું છે તેવા જિલ્લાઓમાં મોકલ્યા છે અને એ જ રીતે Tapi જિલ્લાની અંદર અને નવસારીમાં હું અને મારા સાથી મંત્રી જયરામભાઈ સાથે તાપીની અંદર પણ અમે ખેતર સુધી ગયા છે, ત્યાં પણ સમીક્ષા કરી છે. વધારે કરીને ડાંગરને ખૂબ મોટું નુકસાન છે. મરચી, કપાસ અને લીલા શાકભાજી તો અનેક પાકોને નુકસાન થયું છે. કલેક્ટર કચેરીની અંદર કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, અન્ય અધિકારીઓ, ખેતીવાડીના અધિકારીઓ સાથે પણ બેઠક કરી, સમીક્ષા કરીને એનો પૂરો હજુ પણ વ્યવસ્થિત રીતે સર્વે કરાવીશું. પણ જેટલા પણ જે આંકડા આવ્યા છે એના આધારે ઘણું મોટું નુકસાન છે અને એ જે નુકસાન છે એ આવતીકાલે ચોક્કસ રીતે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને અને ઉપમુખ્યમંત્રીશ્રીને ધ્યાને દોરીશું.
અને આજે મારે પણ Tapi જિલ્લામાં અમારા કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબ અને મારે આવવાનું થયું. આ એક બે ખેડૂતોની મુલાકાત પણ લીધી અને અત્યારે અધિકારીઓ સાથે, વહીવટી તંત્ર સાથે મિટિંગ પણ કરી. અને આ મિટિંગમાં એ ચર્ચા એવી કરવામાં આવી કે જે જ્યાં વરસાદ વધારે છે અને ખેડૂતોને જે પણ નુકસાન થયું છે એની સર્વે કરીને માહિતી મેળવીને સરકારમાં રજૂઆત કરીને આગામી દિવસોમાં ખાસ કરીને જે ખેડૂતોને નુકસાન થયું છે એનું એને કઈ રીતે મદદ કરી શકે, કઈ રીતે વળતર મળે એના માટે પ્રયત્ન કરીને ખેડૂતોને મદદરૂપ થઈશું.